અહીંયા પશુપાલકોની જે mahapanchayat થઈ એમાં પશુપાલકોનો જે હકનો પૈસો છે જે સાબર ડેરીએ ચૂકવ્યો નથી. ગયા વર્ષે જે 17-18% પ્રમાણે નફો ચૂકવ્યો હતો એ આ વર્ષે 9.75% ચૂકવ્યો. એ પશુપાલકોને બિલકુલ માન્ય નથી. અને જો સામાન્ય જે સ્થાનિક ડેરીઓ છે, નાની નાની ડેરીઓ કે જે દૂધ લે છે અને સાબર ડેરીને પહોંચાડે છે, જો એ ડેરીઓ જો 10-12% નફો કરી શકતી હોય તો આ 30-32 રૂપિયા દૂધ લઈ અને 65-70 રૂપિયા બજારમાં વેચે છે, તો કેમ નફો નથી કરતી? આજે પશુપાલકો પોતાનો હક માગવા માટે, પોતાનો અવાજ ઉઠાવવા માટે અહીંયા ભેગા થયા છે અને ટોટલી ભ્રષ્ટાચાર થાય છે સાબર ડેરીની અંદર. ભરતીઓ બી બોગસ થાય છે, 30-30, 35-35 લાખ રૂપિયા લઈને ભરતીઓ કરવામાં આવે છે. અને અહીંયા જે સ્થાનિક ડેરીઓ જે દૂધ લે છે એ જે ડેરીને પહોંચાડે છે એનો જે એસએનએફ હોય એ પણ ઘટાડવામાં આવે છે. ફેટની દ્રષ્ટિએ જે કાપ મૂકેલો હોય છે એ પણ કાપ પશુપાલકોને ભોગવવો પડે છે અને પશુપાલકોને ન્યાય નથી મળી રહ્યો. આજે અશોકભાઈ ચૌધરીનું, જીજવાના વતની અશોકભાઈ ચૌધરીનું જે અવસાન થયું છે એની અને અમારા પશુપાલકોને જે મહેનતનો પૈસો છે કે જે લોહી રેડીને સવારે 4 વાગે ઉઠીને જે આ મહેનત કરી છે એનો હક માગવા માટે અમે અહીંયા આવેલા છીએ.
આપણે સૌ જાણીએ છીએ કે સાબર ડેરીમાં ખેડૂતો પોતાની સંસ્થા પાસે જાય છે અને પોતાનો નફો માંગવા જાય છે, ત્યારે નફો આપવાની તો દૂરની વાત, પણ બદલામાં લાઠીઓ વરસાવે છે, આંસુ ગોળા ફેંકે છે અને બળિયા ભાંગી નાખે છે કે હેરાન પરેશાન કરી દે છે. ત્યારે કઠણાઈ અને ગુજરાત માટે દુઃખની વાત એ છે કે એક પશુપાલક શહીદ થાય છે અને આટલું બધું થઈ ગયા પછી sabar dairy જે ભાજપ પ્રેરિત છે, જ્યાં ભાજપના સાપો પાડી રહ્યા છે, એ સરપોલિયાઓ બહાર આવીને એમ કહે છે કે અમે વળતર આપીએ છીએ, અમે આ આપીશું, અમારી લાગણી ને માંગણી છે. શરમ આવી જોઈએ. જ્યારે આ પશુપાલક ખેડૂતો તમારી પાસે માંગી રહ્યા હતા ત્યારે તમે દીધું નહીં અને હવે તમે સુફિયાણી વાતો કરી રહ્યા છો. એટલા માટે આમ આદમી પાર્ટી આજ પણ પીડિતો સાથે છે, પશુપાલકો સાથે છે. અમારી માગણી છે કે જે શહીદ થયા છે એને 1 કરોડ રૂપિયા મળવા જોઈએ. અને જ્યારે ભાજપ કંઈ આપવાની વાત કરે છે ને, ત્યારે હું આ દીકરી તરીકે, એક બેન તરીકે કહું છું કે અમારે કાંઈ નથી જોતું તમારું. તમારામાં તાકાત હોય ને તો અમારો જે ભાઈ શહીદ થયો છે એ ભાઈનો જીવ અમને પાછો આપી દો. અમારા પશુપાલકો, અમારા ખેડૂતો એના વીઘા તમારા નામે કરી દેશે. શરમ આવી જોઈએ. કાંડ કરી અને કોકને મોતને ઘાત ઉતારી, ખેડૂતોને મારી અને પાછી તમે વાતો કરવા આવો છો. એટલે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એનું આ ઉદાહરણ છે કે સાબર ડેરીમાંથી ભાવ નથી મળતા. ગયા વર્ષે નફો કર્યો તો આ વર્ષે અડધો નફો છે.
કોને તમે સમજાવી રહ્યા છો? એટલે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે, જે સહકારી ક્ષેત્રોમાં ભાજપના જ મળતિયાઓ બેઠા હોય છે અને એના દ્વારા જે ભ્રષ્ટાચાર થઈને પોતાના ખીચા ભરાય છે અને તામઝામ થાય છે, માર્કેટિંગ થાય છે, એના કારણે આ ખેડૂતોની પરસેવાની કમાઈ મળતી નથી. એનો વિરોધ અમે કર્યો છે અને આમ આદમી પાર્ટી અડીખમ એના માટે લડતી રહેશે અને ન્યાય માટે લડતી રહેશે. એના કેસ પણ પાછા ખેંચાવા જોઈએ અને શહીદભાઈને 1 કરોડ રૂપિયા પણ મળવા જોઈએ.